આણંદના બોરસદની આણંદ ચોકડી પાસે પોલીસ જવાન દ્વારા મહિલા સાથે અઘટિત વર્તન કરાતા વિવાદ સર્જાયો છે. આ અંગે મહિલાએ બોરસદ ટાઉન પોલીસ મથકે લેખિત ફરિયાદ કરી છે અને ગુનો નોંધવાની માંગ કરી છે. વડોદરાના નેહા પરમાર બોરસદ શહેરની આણંદ ચોકડી પાસે પોતાની માલિકીની રિક્ષામાં બેઠા બોરસદ ટાઉન પોલીસ મથકના પોલીસ કર્મચારી વિનોદ ચૌધરીએ કોઈપણ કારણ વગર રિક્ષા પર લાઠી મારતા મહિલાએ રિક્ષા પર લાઠી ન મારતા ગોબો કેમ પાડી દીધો તેમ અંગે પૂછપરછ કરતા પોલીસ જવાન વિનોદ ચૌધરીએ મહિલા સાથે અભદ્ર વર્તન કર્યું હતું. પોલીસ કર્મચારી જે કાર હતી તે કારની આગળ પાછળ બંને નંબર પ્લેટ હતી નહીં, તેમજ કારના કાચ પણ કાળા હતા. ત્યારે શું પોલીસ જવાનને કાયદો નડતો નથી તેવો સવાલ કર્યો હતો.
કાલે જે ઘટના બની એમાં હું મારા ઘરે વડોદરા જઈ રહી હતી અને આણંદ ચોકડી ઉપર ઊભી હતી. જે વિનાયક સર્વિસ બસ ચાલે છે ખંભાતથી વડોદરા અને વડોદરાથી ખંભાત, એ બસની રાહ જોઈને ઊભી હતી અને તે જ સમયે મારી ઓટો રિક્ષા પર એક અજાણ્યો ઈસમ, જેને હું ઓળખતી નથી કે કોણ છે, એ આવી અને સીધી મારી ગાડી ઉપર એક લઠ મારી દીધો અને એને ગોબો પાડી દીધો હતો. જ્યારે મેં એ વ્યક્તિને પૂછ્યું કે ભાઈ, તમે છો કોણ, તમે લઠ કેમ મારી? તો કે છે ગાડી રિટર્ન કરવાની છે. અને મારી જોડે જે મારા ભાઈઓ હતા એમને કે ઉતરી જાઓ, ગાડી રિટર્ન કરવાની છે. ફોન લગાડ્યો, હવે કોને લગાડ્યો તો ખબર નથી, કારણ કે 15-20 મિનિટ થઈ ત્યાં કોઈ આવ્યું ન હતું. અને મેં અવારનવાર પૂછ્યું કે તમે લઠ મારી કયા હિસાબથી, શું કામ મારી, તમે છો કોણ? અને એ વ્યક્તિ પીધેલો હતો, પણ મને કોઈ સીધો જવાબ નહોતો આપતા. પછી મને કીધું કે હું ડિસ્ટર્બમાં છું એવું મને જાણ કરી. ત્યારબાદ મેં એમને કીધું કે તમારું I card બતાવો, તેમ છતાં પણ I card નહોતા બતાવતા. ઘણી વખત મેં કહેતા I card કાઢ્યું, પરંતુ આમ કરીને દબાઈને એમણે બતાવ્યું અદ્ધરથી, એટલે એ ડિસ્ટર્બનો માણસ એ કોણ હતો એ મને ખબર જ પડી નહીં. I card હાથમાં માંગ્યું, ન આપ્યું. ત્યારબાદ જે ગાડીમાંથી એણે I card માંગ્યું હતું એ ગાડીની ઉપર મારી નજર પડતા મેં જોયું કે ગાડીની પાછળ નંબર પ્લેટ ન હતી. આગળ જોયું તો આગળ પણ નંબર પ્લેટ ન હતી. તો એણે જેની ઓળખાણ આપી છે કે ડિસ્ટર્બમાં, તો ડિસ્ટર્બવાળા હોય તો સરકારી ગાડી હોય, પણ મને લાગ્યું કે કોઈ અસામાજિક તત્વ હોય એવું કાયદેસર મને લાગ્યું, કારણ કે ડિસ્ટર્બવાળા હોય તો સરકારી ગાડી લઈને ફરે, પ્રાઇવેટ ગાડી ન લઈને ફરે. અને અધિકારી હોય તો એમને ખબર હોવી જોઈએ કાયદો કે નંબર પ્લેટ વગરની ગાડી લઈને ન ફરાય અમારાથી. પરંતુ એ કાલે નંબર પ્લેટ વગરની ગાડી લઈને ફરતા હતા અને ખોટી રીતના મારી ગાડીને રિટર્ન કરવાની વાત કરીને લટ મારેલું. અને મેં ઘણી વખત કીધું પણ એ વ્યક્તિ ત્યાંથી ભાગી ગયેલો અને ત્યારબાદ દેખાયો ન હતો.
ગઈકાલે બોરસદ નગરપાલિકાની અંદર અમે આંદોલન પર બેઠેલા છે પાછલા 20 દિવસથી, અને એ આંદોલનના 20 દિવસ બાદ એ ઘરે જવા માટે કાલે નીકળ્યા. સાંજે બોરસદ નગરની આનંદ જે ચોકડી છે ત્યાં ઊભા હતા, ત્યારે એક અજાણ્યો ઈસમ ત્યાં આગળ આવીને અમારી જે પોતાની માલિકીની જે રિક્ષા છે તેની પર એને લાકડી મારી. લાકડી મારતા મારા મિસિસે પૂછ્યું કે ભાઈ, લાકડી કેમ મારી તમે? ત્યારે માણસે એમની સાથે ઉદ્ધતાપૂર્વક વર્તન કર્યું, અપમાનજનક વર્તન કર્યું. વર્તન કરતાં મારા મિસિસ ભણેલા શિક્ષિત છે એટલે એમની પાસે I card માગ્યું. એ I card જે બતાવ્યું એ I card પોલીસનું હતું, ડિસ્ટાફનું તો સ્થાનનું તો કોઈને ખ્યાલ નથી, પરંતુ જે ગાડી હતી એ ગાડીમાં બ્લેક જે પ્રતિબંધિત જે કહેવાય ફિલ્મ, એ બ્લેક ફિલ્મ હતી આખી ગાડીની અંદર. એની આગળ પાછળ કોઈ નંબર નહોતા. એ ગાડી કોની હતી ખ્યાલ નથી. શું ચોરીની ગાડી છે, ગુનાહિત ગાડી છે, તેનો પણ કોઈ અંદાજ નથી. અમે ગઈકાલ સાંજે આ સમગ્ર ઘટના લઈને પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપી છે. હજુ સુધી અમારી પાસે અરજીનો કોઈ જવાબ આવ્યો નથી. હજુ પણ અમે રાહ જોઈ રહ્યા છે કે પોલીસ ઈમાનદારીપૂર્વક પોતાનું કામકાજ કરે. જો પોલીસ પોતાનું ઈમાનદારીપૂર્વક કામકાજ નહીં કરે તો અમારી જે કાયદેસરની કાર્યવાહી જે અમારે કરવાની છે, અમે જરૂર પડે કોર્ટમાં પણ જઈશું. અને આખો મુદ્દો, કારણ કે એવું કહેવાય કે જ્યારે આ ઘટના બની ત્યારે આજુબાજુના રહીશોમાં લોક ચર્ચા હતી કે આ જે તે શખ્સ છે એની આ વિસ્તારમાં એટલી દાદાગીરી છે કે લોકોનું જીવવું હરામ થઈ ગયું છે, લોકો આનાથી કંટાળી ગયા છે. પણ એવું કહેવાય કે ભાઈ સત્તાનો પાવર એ પોલીસનો પાવર વાપરી, અગર જો પોલીસમાં હોય તો પોલીસનો પાવર વાપરી લોકોને હેરાન કરી રહ્યા છે. એટલે અમે લોકોએ અરજી આપી છે અને અરજીના માધ્યમથી અમે પોલીસની સામું બે વાત મળી છે કે જો આ વ્યક્તિ પોલીસમાં હોય તો એને ડિસમિસ કરવામાં આવે, એની સંપત્તિ જાંચ કરવામાં આવે, કારણ કે પૈસાના બલ પર તાકાત કરી છે, એને જાંચ કરવામાં આવે. આ પોલીસની આ જે ગાડી હતી એ ગાડી એને કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં વાપરી કે નથી, કાં તો આ ગાડી ક્યાંક પોલીસ સ્ટેશનમાં જમા કર્યું અને એ ગાડી લઈને ના ફરતું હોય એની જાંચ કરવામાં આવે. જો આ ડિસ્ટર્બરો ના હોય, આ પોલીસવાળો ના હોય તો એની કાયદેસરની તપાસ કરવામાં આવે, ગુનો દાખલ કરવામાં આવે અને ગાડી કયા સ્વરૂપમાં લાવ્યા છે એની પણ જાંચ કરવામાં આવે. એ ગાડી સાથે બીજા બે ઈસમો હતા તેની પણ તપાસ કરવામાં આવે અને જેટલી પણ કાર્યવાહી થતી હોય કડક કાર્યવાહી કરવામાં આવે. તમે પોલીસ અહીંયાથી નહીં કરે તો અમે કોર્ટથી કરાવીશું, અમે કરાવીશું, છોડીશું નહીં. જો અમે એક સંગઠન તરીકે અમારા લોકોની રક્ષા ન કરી શકતા તો આમ જનતાની શું રક્ષા કરવાના? એટલે પોલીસ પ્રશાસનને અમે નિવેદન કર્યું છે. અમે જે મને એક સરકારી નંબર આપવામાં આવ્યો હતો, વોટ્સઅપ નંબર, મેં એની પર પણ સમગ્ર ઘટના લખી છે, વિડીયોઝ મોકલાયો છે, જે ગાડીનો વિડીયો છે આખો વિડીયો મોકલાયો છે. સમગ્ર ઘટના એની અમે મેલી છે, એના વિડીયો તમને બતાવીશું અમે.
Chirag Saiyed, Divyang News, Anand.